તો હાલો, જય માતાજી બધાને, માતાજી એનું સારું કરશે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દેશો અને અહીંયા પણ મજામાં છે.
હું નથી મજામાં, થાકી ગયો હતો હીરા કઈ આવી.
તો હું હીરા ગવા દઈશ ન થઈ એમ મજા એમ નહીં, એમ તો મજામાં જ હોય, પણ કામ કરીને તો બધા થાકી જાય.
તો તું કીધું ને મજામાં છું, તો તું મજા.
અને
હવે અમારે મેડમ બનાવશે ચા બે ડાળી. હમણાં તમને દેખાડું કેવો મસ્તીનો ચા, એલચી વેલચી નાખી.
ચા મને નહીં, ચા નહીં બનાવવાનું કહેવાનું,
હમણાં ચા બનાવી છે,
ચા નહીં કહેતા રાંધવાનું કહી દેવાનું.
ચા મેડમ બનાવશે. અમારે મનસુ કાકા આવે છે.
હાલો મિત્રો, હમણાં મનસુ કાકા આવે છે તો હમણાં પછી ચા બનાવશું.
હે હે
આવજો બધા ચા પીવા. તગડો તો એને તમારો વાલીડો આવી ગયો છે. જાંગર પાછળ ઓલું પસાડ છે, આંકુથી હાલવાનું હતું, આ બાજુથી ને ગાડી હારે ભરાશે. ક્યાં લઈ જાય છે એ ભાંગી નાખ્યો ચૂલો. હાલો મિત્રો, રહી ગયો છે, જેમ બહાર જવું છે જવા દો. હાલો મિત્રો, એને છે ને રોટલો આપી દીધો છે અને બહાર કાઢી મૂકવી. અને અમારા લાઈવમાં આવજો બધાય અને અમારા વિડીયા પણ જોજો, મસ્ત વિડીયા બને છે. અને અમારા વાલીડો તમે જોઈ શકો છો પાછો આવ્યો છે, હમણાં સીધો અહીંયા આવશે. હાલ અહીંયા, હાલ હાલ અહીંયા. ચાલો મિત્રો, એને બહુ ખબર પડે, હાલ કે એટલે તરત આવી જાય. કા રોટલો દઈ દીધો તોય તે ઘડીક થાય આમ જાય ને ઘડીક થાય આમ જાય, નક્કી જ નહીં કઈ બાજુ જાય. અને એટલે આમાં સકલા બોલે છે, ચી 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 સકલા બોલે છે. કા
હા, હાલો, કુકુડા વાગી ગયા છે. હું મેં મૂકી દઉં.
હાલ અહીંયા વલેડા બે જા અહીંયા. તો મિત્રો બેહી જાય એમ કેવી એટલે બેહી જાય, પણ અહીંયા નીચે બેહવું પડે. કા અહીં જો, અહીં જો, અહીં જો.
ચાલો મિત્રો, જય માથા મળ્યો છે મારવા. એમ કહે છે મને ઘવડી એમ કહે છે. માણાને નથી ખબર પડતી એટલી આ માલઢોરને ખબર પડે છે, અને અત્યારે માણાને નથી ખબર પડતી. ચાલો મિત્રો, આટલો વિડીયો અહીંયા પૂરો કરશું. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, subscribe કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી. અને સાંજે અમારા લાઈવમાં આવી જજો બધાય. આય માથા મારીમાં, માથા મારીમાં, માથા મારીમાં, માથા મારીમાં. તો બાય બાય વાલીડા, બાય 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 કહી દે, બાય બાય.